ધારીના જર ગ્રામ પંચાયતની યોજાઈ ચૂંટણી. સરપંચ પદે દિલાવરભાઈ લલિયાનો ભવ્ય વિજય. કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવરભાઈ લલિયા વિજેતા. જર ગામના વિકાસ માટે કામ કરવાની ખાતરી આપતા ચૂંટાયેલ સભ્યો અને સરપંચ. સંવેદનશીલ ગામ જરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યોજાયું હતું મતદાન. દિલાવરભાઈ લલિયાની પેનલ વિજેતા થતા લોકોએ ફૂલડે વધાવ્યા. રિપોર્ટર બટુક સોલંકી.
કામકાજો રહેશે સ્ટાર્ટ.
માલસીકા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાં અગાઉ અમારી બોડીના સરપંચ બિનહરીફ થયા હતા. બે વોર્ડના સભ્યો પણ બિનહરીફ થઈ ગયા હતા મારા વોર્ડના, એટલે અમારી પેનલના. આજે છ વોર્ડની ચૂંટણી હતી. એમાં છ વોર્ડમાંથી ત્રણ વોર્ડ અમારા આવ્યા અને ત્રણ સામેવાળાને આવ્યા. એટલે ત્રણ ને બે પાંચ ને છ, ત્રણ વોર્ડ અત્યારે આવ્યા, બે અગાઉ, પાંચ ને એક સરપંચ, એટલે છ વોર્ડ, છની બહુમતી અમારી સ્પષ્ટ છે. અને જે ગામ લોકોએ અમારી માથે વિશ્વાસ મૂક્યો અને 25-25 વર્ષ અમને ખોબે ને ધોબે મત દે છે અને દર વખતે અમારી પેનલ જીતાડે છે, એ બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ અને અગાઉ મારા ફાધર બિનહરીફ સરપંચ તરીકે ફરજ બજાવતા, મારો ભાઈ 20 વર્ષથી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવે છે. અને આ ચૂંટણીમાંય અમારી જંગી લીડથી અને અમારી સ્પષ્ટ બહુમતી જે ગામ લોકોએ આપી, એ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. ગામ લોકોને અમે
આ વખતે લાગી રહ્યું છે પરિણામ ખરેખર રસાકસી ભર્યું આવી રહ્યું છે, શું કહેશો?
પરિણામ રસાકસી ભર્યું આવવાનું કારણ એ છે કે અમુક લોકોએ નાના ગરીબ વર્ગ હોય, દેવી પૂજક હોય, દલિત હોય, એને ધાક ધમકી દઈને મતદાન નહોતું કરાવ્યું, પણ છતાં આ લોકોએ મતદાન કરી અને અમારી તરફી જે મતદાન કરાવ્યું અને લોકોએ અમને ખોબે ને ધોબે મત દીધા. કારણ કે મારો ભાઈ પ્રતાપભાઈ ભાયાભાઈ વાળા એ 70-80 મતે જીત્યો. અમારા બેન શ્રી નંદાબેન પ્રતાપભાઈ વાળા એ 60-70 મતે જીત્યા. એવી જ રીતે અમારા સરપંચ હતા અગાઉ વિમળાબેન, એ વિમળાબેન મંગળુભાઈ વાળા એ જંગી લીડથી એટલે અમારા કુટુંબ ઉપર જે ગામે વિશ્વાસ મૂક્યો છે એ ગામના અમે કાયમી ઋણી છીએ અને ગામના કાયમી આભારી છીએ. હવે આગામી ચૂંટણીમાં ઉપસરપંચ તરીકે પણ વિમળાબેન મંગળુભાઈ વાળા જ રહેશે, કારણ કે સ્પષ્ટ બહુમતી છે. અમારા દરેક સભ્યો અને ઓલું લાગણી હોવાથી વિમળાબેન મંગળુભાઈ વાળા અમારા ઉપસરપંચ છે અને આવી જ રીતે ગામ અમને સાથ સહકાર આપે, અમે વિકાસના કામ કરતા રહેવું અને હંમેશા ગામના ઋણી છીએ, કારણ કે 20-20 વર્ષથી અમે ગ્રામ પંચાયત ચલાવી છે. મારો ભાઈ 20 વર્ષના સરપંચ છે, મારા ફાધર અગાઉ બિનહરીફ સરપંચ હતા અને આ વખતે જે ગામે અમને અમારી માથે વિશ્વાસ મૂકીને અમારી પેનલ જીતાડી એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર. આ અમારી જીત નથી, આ માલસીકા ગામના લોકોની જીત છે. આભાર.